આ બાજુ પણ આ સાયકલો પડેલી છે આ તરફ પણ તમે જુઓ જ્યાં જુઓ ત્યાં સાયકલો પડેલી છે આ સાયકલો શાળા પ્રવેશ ઉત્સવ આપવાની હતી નું વર્ષ પણ ગયું શાળા પ્રવેશ ઉત્સવ પણ પતી ગયો છતાં પણ આ હજારોની સંખ્યામાં જે આ સાયકલ છે આ સાયકલો હવે આપવાને લાયક પણ નહીં નથી બિલકુલ ભંગાર પરિસ્થિતિની અંદર આવી ગઈ છે દાહોદ શહેરની અંદર મુખ્ય માર્ગની ઉપર આઈટીઆઈની બાજુમાં બાજુમાં જ કલેક્ટરશ્રી નું નિવાસ પણ છે તો આજે અમે આ મીડિયાના માધ્યમથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને એક રજૂઆત કરવા માંગીએ છીએ કે સાહેબ આ હજારોની સંખ્યામાં સાયકલ આ તમે જુઓ કે જેની અંદર ઘાસ પણ એટલું મોટું મોટું થઈ ગયું છે અહીંયાના સ્થાનિક લોકોને પૂછતા જાણવા મળ્યું છે કે લગભગ બે વર્ષ કરતાં વધુ સમયથી આ સાયકલો અહીંયા પડી છે તો આ સાયકલો અહીંયા શા માટે પડી છે આ સાયકલોનું વિતરણ શા માટે નથી કરવામાં આવ્યું એટલે જવાબદાર તંત્ર ની વિરુદ્ધ કડક માં કડક પગલા ભરવામાં આવે એવી અમારી આપ નમ્ર વિનંતી છે આ જુઓ આ તરફ પણ હજારો આ જુઓ આ સાયકલ આ સાયકલ શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ત્રેવીસ શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ત્રેવીસ ની છે શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ત્રેવીસ એટલે ત્રેવીસ નું આખું વર્ષ પતી ગયું ચોવીસ નું આખું વર્ષ પણ પતી ગયું એટલે માનનીય મુખ્યમંત્રી સાહેબ આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી વિદ્યાર્થીનીઓ સારું શિક્ષણ મેળવે આઠમું ધોરણ પાસ કરી અને નવમા ધોરણમાં પોતાના ગામમાં શાળાની વ્યવસ્થા ન હોય તો અન્ય ગામમાં જવું પડતું હોય છે તો એમને આવા જવાની વ્યવસ્થાના ભાગરૂપે આ સાયકલો આપવાની હોય છે તો આ દાહોદ જિલ્લાની આદિવાસી બાળકીઓને આ સાયકલો શા માટે નથી આપવામાં આવી એટલે આ સાયકલો વિતરણની જેની જવાબદારી હોય એ જવાબદાર અધિકારીને કડકમાં કડક સજા થાય અને આ આટલું મોટું નુકસાન જનતાના ટેક્સના પૈસાથી થયું છે આદિવાસી સમાજની ગ્રાન્ટનું જે આટલું મોટું નુકસાન થયું છે આ નુકસાન શા માટે થયું છે અને કોના પ્રતાપે થયું છે એટલે આ જવાબદાર અધિકારી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થઈ અમારી આપશે નરેન્દ્ર મોદી